નહીં મળે એક્ઝામ તારા પપ્પાને કહે છે કે જે જગ્યા જવું હોય જે જગ્યા જાય એટલી ધમકીઓ આપી ને અમારા સાહેબને ને બધાને.
તો મારું વરસ બગડશે અમે
ચેક આપવા તો રેડી
તો બગડશે તો
નહીં જોવાનું.
હતા ને સર
તારા પપ્પાને જોવાનું મને થોડી જોવાનું હોય. તમે વીસ તારીખ આપી વીસ તારીખ આપી ને? વીસ તારીખ આપી. મારા ઉપર લઈને મેં તમને ફોર્મ ભરવા દીધું કે મારા માથે. ટ્રસ્ટી શું કીધું કે વીસ તારીખ આપે તો પ્રિન્સિપલ જોડેથી પૈસા લઈ લેવાના. તો કોના માથે લીધું મેં? મારા માથે. અને તાર પપ્પા અહીંયા અહીંયા બોલીને ગયા જબરજસ્ત. મને કહે કે તમે બોલાય. અરે તમે ફોન કર્યો એટલે મેં કીધું કે તમે કોલેજ આવીને વાત કરો. ફોન ઉપર આવી માથાકૂટ ના થાય.
સર તમે કીધું એટલે કોલેજ આવીને વાત કરો એટલે
બેટા જેટલાને તે આ જાણ કરી ને ફલાણા નેતાને ને ફલાણા નેતાને આ બધા નેતાઓને કહેવાનું કે દસ દસ હજાર ભર દો. તો એ લોકો ભર દે અને દસ દિવસ પછી તમે પેલા ના આપી દો ને પણ. આવી સગવડ કરવા વાળો કે એવા જે નેતાઓ તમે લઈને આવો છો એ નેતાઓને કહી દો. મેં તો એ દિવસે કીધું પેલા ભાઈને જ. તો આ ગોગાવાળાને લઈ મને કીધું કે તમે ભરી દો. સવારે મારે કોઈ માથાકૂટ જોઈએ નહીં. મારે પેપર ચાલુ થાય છે એટલે તને એક્ઝામ આપવા નહીં મળે બેટા. હું તને બેટા કહીને સંબોધિત કરું છું તું વાત સમજી જા. બહાર જા. વાત પૂરી.
ઓકે
આમાં
બહાર નહીં મળીએ
સર
બીજી કોઈ વાત નહીં થાય.
બસ.
સર લેખિતમાં લખીને આપી દો બસ બીજું કંઈ નહીં.
લિખિતમાં કોઈ વસ્તુ નહીં મળે તાર જે જગ્યાથી જીઆર લાવવું હોય તાર લઈ લેજે.
લેખિતમાં આપો.
ઓકે તો પેપર એક્ઝામ પતાવતા સુધી મારી બેન અહીંયા રહેશે.
હા તો બેસા ને મારે ઓફિસમાં બેઠો હું વાંધો છું.
કઈ બી થાય એને હા.
હા જે થાય મારું નામ લખીને કરવાનું.
ઓકે. ફાઇનલ
જે બી થાય મારું નામ લખીને કરજે. ઓકે?
ઓકે.
જા.
એને કઈ બી થયું એક્ઝામ પતતા બરાબર?
હા હું હું તને શું કીધું?
તો જવાબદાર તમે પોતે.
અરે યાર હિન્દીમાં બોલું હવે? ગુજરાતીમાં નહીં સમજતો?
ભાઈ પણ તમે ફી
મારું નામ લખીને જે કરવાનું હોય કરજે.
ફી તમારે
ફાઇનલ.
આટલી ગેરંટી હું લઉં છું ને.
ભરવાની છે.
જા બેસી જા.
ચેક લઈને આવ્યા છીએ ને સર.
ચેક નહીં ચાલે જા પૈસાથી કામ છે.
ચેક ના ચાલે ને તમે આખું વર્ષ
ચેક નહીં
હા તો
પૂરું થયું.
ચાલતું તો કીધું ઉપરથી
હું કહું છું ને મગજ ના બગાડો તો તમે ત્યાં જા મારા ઓફિસમાં બેઠો.
તમે ટુકડે ટુકડે ભરાયો તો એ ભરાઈ જવું જ ને.
મેનેજમેન્ટ ઉપરથી ચેક ના પાડે.
જાઓ ત્યાં જતા રહો. ચાલો.